રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો, ત્યાંની શું પરિસ્થિતિ છે, તમામ વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ દ્વારકાની. દ્વારકામાં ખાબકેલા ભારે વરસાદથી ટંકારીયા ગામમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ. 11 ઇંચ વરસાદમાં ગામમાં ચારેય તરફ પાણી ફરી વળ્યું. તો ભારે વરસાદના પગલે ગામમાં દિવાલ પણ ધરાશાયી થઈ. લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાના કારણે જાનમાલને નુકસાની પહોંચી અને દુકાનોમાં પણ પાણી ભરાતા માલસામાનને નુકસાન પહોંચ્યું. ત્યારે સ્થિતિનો તાગ મેળવવા માટે ગુજરાત ફર્સ્ટ ટંકારિયા પહોંચ્યું હતું, જ્યાં ગ્રામજનો સાથે વાતચીત કરતા લોકોનું કહેવું છે કે ઇતિહાસમાં આટલો વરસાદ ક્યારેય નથી આવ્યો, આ પહેલી વાર છે.
અમારે ટંકારિયામાં 2 દિવસ પહેલાં 10 ઇંચ વરસાદ પડ્યો હતો, એના કારણે મારી એક ભેંસ તણાઈ ગઈ છે, એ મૃત્યુ પામેલ છે. અને આજે અમારા ગામમાં 11 ઇંચ વરસાદ પડતા 200 ઘરની અંદર પાણી ઘૂસેલા છે. તંત્ર હજી કોઈ આવ્યું નથી.
કેવી નુકસાની છે તમારે?
નુકસાની જોરદાર અમારા ગામની અંદર.
કેટલો વરસાદ છે?
વરસાદ અમારે 11 ઇંચ, ટોટલ 21 ઇંચ પડ્યો 2 દિવસની અંદર.
ને હિસાબે દુકાનોમાં અને નીચાણવાળા જે મકાનો છે એમાં બધાને વ્યાપક નુકસાન થઈ છે. 50,000 લાખ સુધીની બધાને નુકસાની આવી છે. જે નીચાણવાળા વિસ્તારમાં દુકાનો છે, ઘરો છે, એમાં પાણી ઘૂસી ગયા એના હિસાબે.
અંદાજિત વરસાદ આજે એટલો પડ્યો કે 12થી 15 ઇંચ વરસાદ પડ્યો 3 કલાકની અંદર અને મારે લાખ રૂપિયાની આજુબાજુ નુકસાની થઈ છે. વરસાદ અમે ઇતિહાસમાં આવો સાહેબ નથી જોયો ક્યારે. પૂર એટલે ક્યાંય ચારે બાજુ પાણી પણ દરિયો જ જોવા મળતો હતો ચારે બાજુ. નુકસાન સાહેબ લાખ રૂપિયાની આજુબાજુ હશે મારું. ઓઇલ ઢોળાઈ ગયું, સ્પેરપાર્ટ ગયું છે, મશીનરીમાં નુકસાન આવ્યું છે, બધું પાણી 5-5 6-6 ફૂટ દુકાનની અંદર પાણી હતું.
અમારે અત્યારે વરસાદ એટલો પડ્યો છે કે આપણે કોઈ દી વિચાર્યું ના હોય એટલો વરસાદ પડ્યો.
કેવી પરિસ્થિતિ હતી ઘરમાં?
અમારા પરિસ્થિતિમાં માનો ને કે ઘરમાં એટલે એટલે પાણી ઘૂસી ગયા હતા. નથી એ કઈ ધડકા રહ્યા, નથી એ કઈ કપડાં રહ્યા પહેરવા. એક જોડી આ વૈધી હતી ઉપર પડી હતી, એમાં બચી ગઈ છે. પછી આ એક બેન અપંગ છે મારે, એને માન માન અમે ડંગણા ઉપાડી ઉપાડી અને ખાટલા ઉપર રાખી, એવી રીતનું કરી કરીને માન એનો જીવ બચાવ્યો.
નુકસાની?
એમ બહુ ખૂબ જ પરિસ્થિતિ હતી.
કેવો વરસાદ હતો?
અંદાજિત 12થી 15 ઇંચ વરસાદ થયો છે. મારે ઇલેક્ટ્રિકની દુકાન છે, એટલે ઇલેક્ટ્રિક દુકાનમાં લગભગ 2-2 3-3 ફૂટ જેવું પાણી ગરી ગયું છે. ઘણો બધો માલ ઇલેક્ટ્રિક પલળી ગયો છે.
અંદાજિત કેટલી નુકસાની હશે તમે?
અંદાજિત લાખ 1.5 લાખ રૂપિયા જેવી નુકસાની આવી છે. એ 10થી 15 ઇંચ જેવો વરસાદ થયો છે.
આવો ક્યારે વરસાદ જોયો છે?
આવો અમે કોઈ દી જોયો નથી વરસાદ આવો થયો છે એ.
કલ્યાણપુર તાલુકાના ટંકારીયા ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ચારે તરફ પૂર ફરી વળ્યા હતા. ત્યારે ગામ મુખ્ય બજારોથી લઈ અને ઘરોમાં પણ ધસમસતા પાણીના પૂર વહેતા થયા હતા. ત્યારે અનેક ઘરોમાં નુકસાની જોવા મળી હતી. ત્યારે ગુજરાત ફર્સ્ટ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ એ જ ઘર છે જ્યાં ધસમસતા પાણીના પૂર વહ્યા હતા, જેને લઈને ઘર વખરી તેમજ દરવાજા સહિતનો જે ભાગ છે તે તૂટી અને તણાયો હતો. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, વ્યાપક પ્રમાણમાં જમીન ધોવાણ પણ થયું છે. સાથે સાથે અનેક વૃક્ષો પણ આ ઘરોમાં ધરાશયી થઈ અને દિવાલ તોડી અને પાણી નદીઓમાં વહેતા થયા હતા. વ્યાપક નુકસાની ખેડૂતોને આવી હતી. સાથે સાથે ટંકારીયા ગામમાં 10 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને વ્યાપક તારાજીના દ્રશ્યો છે તે આપ ગુજરાત ફર્સ્ટ પર એક્સક્લુઝિવ જોઈ શકો છો. Gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર સૌથી પહેલા આ ગ્રામીણ વિસ્તારની મુલાકાતે પહોંચ્યું છે, જ્યાં આપ આ તારાજીના દ્રશ્યો જોઈ શકો છો. વૃક્ષો ધરાશયી થયા છે, સાથે દિવાલ પણ ધરાશયી થઈ છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ગ્રાઉન્ડ ઝીરો પર વરસાદી તારાજીના દ્રશ્યો બતાવી રહ્યું છે. કલ્યાણપુર તાલુકામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. સાથે સાથે ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.